અમદાવાદ શહેરના થલતેજમાં બારીયા સાત ગામ દશાનાગર વણિક સમાજની મહિલા વિંગ દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત આશરે 250થી વધારે સમાજના લોકો ગરબે ઘૂમ્યા હતા. આ વિશેષ ગરબાના આયોજનમાં દરેક ખેલૈયાઓએ ટ્રેડિશનલ આઉટફિટમાં એન્ટ્રી કરી હતી. સાથે જ ફ્રી સ્ટાઇલ, 2 તાળી, ત્રણ તાળી જેવા સ્ટેપ રમીને ગરબા રમ્યા હતા.
નોરતાની રાત આવી, નોરતાની રાત, નોરતાની રાત આવી, નોરતાની.
હે તમે કુમકુમ પગલિયા પાડો મોરી માત, તમે કુમકુમ પગલિયા પાડો મોરી માત.
નોરતાની રાત આવી, નોરતાની રાત, નોરતાની રાત આવી, નોરતાની.
હે આવી નોરતાની રાત. જય હો, જય હો.
જય શ્રી કૃષ્ણ. આજે બારીયા સાત ગામ દશાનાગર વણિક સમાજ તરફથી આ ગરબાનું આયોજન કરેલું છે અને એ ગરબામાં અમે બધા ભેગા થઈને સમાજના બધા જ લોકો ગરબે ઘૂમી રહ્યા છીએ અને આશરે અમે 500થી 1000 માણસ છીએ. તો બધાને માતાજી સારી એવી શક્તિ આપે આ નવરાત્રિમાં ગરબે ઘૂમવા માટે. અને અમે કાયમ લેડીઝ વિંગ અમારા સમાજની ભેગી થઈને આવી રીતે ગરબાનું આયોજન કરીએ છીએ. તો દર સાલ બધાને માતાજીને બધા તરફથી એવી અરજ કરું છું કે બધાને શક્તિ આપે નોરતામાં ગરબા ગાવા માટે અને અમે દર સાલ આવી રીતે ગરબાનું આયોજન કરીએ.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.